નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે હારીજ માર્કેટના બજાર ભાવની વાત કરીએ. તારીખ 03/02/2024, વાર શનિવાર. હારીજ માર્કેટના 100% સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ દ્વારા રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, હારીજ માર્કેટ યાર્ડમાં એરંડા, જીરું વગેરે જેવા બજાર ભાવની વાત કરીશું. હારીજ માર્કેટ યાર્ડના બજાર ભાવ તારીખ 03/02/2024, વાર શનિવાર. કપાસનો ભાવ 1300થી 1370, રાયડો 900થી 965, એરંડા 1115થી 1150, બાજરો 460થી 460, ઘઉં 461થી 578, જુવાર 990થી 1030, મઠ 1100થી 1119. ત્યારબાદ અડદના બજાર ભાવ 1290થી 1387 રૂપિયા, ચણા 1040થી 1136 રૂપિયા, તુવેરનો ભાવ 1960થી 2035 રૂપિયા, જીરું 5200થી 6200 રૂપિયા, બીજડા 5700થી 6000 રૂપિયા, કાલાના બજાર ભાવ 701થી 901 રૂપિયો. તો ખેડૂત મિત્રો, આજે હારીજ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી અને રોજે રોજના હારીજ માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજ હારીજ માર્કેટ યાર્ડના રોજના બજાર ભાવના વિડીયો તમને જોવા મળી રહેશે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરે અને સાથે તમારા મિત્રો સાથે પણ શેર કરવાનું ના ભૂલતા.